નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેઠ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગઈકાલે સાંજે 5:30 વાગ્યા દરમિયાન એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે કમકમાટી મોત નીપજ્યું હતું. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર શહેરના જે રેલવે ફાટક વિસ્તાર ખાતે ગઈકાલે એક એક્ટિવા ચાલક, જે બાઇક રિપેરિંગના કારીગર છે, જેમનું નામ હતું પંચાલ પરેશભાઈ રતિલાલ, તેઓ બેટરી લઈને પોતાની ગેરેજ પર રિટર્ન થઈ રહ્યા હતા. તે દરમિયાન સાંજે 5:30 વાગ્યાના અરસામાં એક આઈવા ટ્રક જે માટી ભરીને નીકળી રહ્યો હતો, તેમણે હડફેટમાં લીધા હતા, જેથી લઈને પરેશભાઈ પંચાલને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી ને ત્યાં ને ત્યાં સ્થળ પર જ, ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું પરેશભાઈ પંચાલનું. જ્યારે આ જે આઈવા જે ટ્રક છે, જે ડમ્પરિયું કહી શકાય, તે પર બેકાબુ બનીને આ અકસ્માત સર્જીને આગળ પર જે એક કેબિન અને લારીને પણ નુકસાન પહોંચાડ્યું હતું. આ અકસ્માતને લઈને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા, જેના પછી તેમની જે મૃતદેહ છે વિજાપુર સિવિલ ખાતે લઈ જવામાં આવ્યું હતું, જ્યાં તેમની પીએમ કરીને તેમને પરિવારજનોને તેમનું મૃતદેહ સોંપવામાં આવ્યું હતું. વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જે અકસ્માત સર્જનાર જે ડ્રાઈવર હતો, જે ફરાર ડ્રાઈવર, તે અકસ્માત સર્જી અને ફરાર થઈ ગયો હતો. તેના વિરોધમાં જે 304 હેઠળની કલમો અને વિવિધ અકસ્માત હેઠળની કલમો નોંધીને પોલીસે પણ કાર્યવાહી હાથ ધરી છે. વધુ સમાચાર, વધુ અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી રજા આપો. વિજાપુરની ખબરમાં નમસ્કાર.